વડોદરા મહાનગરપાલિકા ખાતે આજે બજેટને લઈ યોજાયેલી સભા દરમિયાન બપોર બાદ ફરી એકવાર બેઠક મળી હતી. સભામાં વિવિધ કોર્પોરેટરે પોતાના વિસ્તારો સંબંધિત સૂચનાઓ અને અન્ય મુદ્દાઓ રજૂ કર્યા હતા. આ દરમિયાન કાઉન્સિલર આશિષ જોશી દ્વારા તિરંગા યાત્રાના ખર્ચ મુદ્દે નિવેદન કરવામાં આવ્યું હતું. તેમના નિવેદન બાદ સભામાં તંગ પરિસ્થિતિ સર્જાઈ હતી અને ભારત માતા કી જય જેવા નારાઓ પણ લગાડવામાં આવ્યા હતા. કેટલાક કોર્પોરેટર દ્વારા આશિષ જોશી પાસે માફી માંગવાની માંગ કરવામાં આવી હતી. કોર્પોરેટર દ્વારા જણાવ્યું હતું કે આ મુદ્દો રાષ્ટ્રધ્વજના સન્માન સાથે જોડાયેલો છે. જ્યાં સુધી માફી નહીં માંગવામાં આવે ત્યાં સુધી સભા ચાલુ રાખવી યોગ્ય નથી. પરિસ્થિતિ ઉગ્ર બનતા મેયર દ્વારા સભા મુલતવી રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આશિષ જોશી માફી માંગે તેવી માંગ રજૂ કરવામાં આવી હતી. સભાની આગામી કાર્યવાહી અંગેનો નિર્ણય બાદમાં લેવાશે.
વડોદરા શહેર અને વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં જે વડોદરા શહેરના વિકાસલક્ષી બજેટની વિરાસતથી વિકાસ, આ બજેટલક્ષી જે સભા આજે ચાલી રહી હતી, સભા દરમિયાન સાથી સભાસદશ્રી દ્વારા તિરંગાના માન અને સન્માનને હાનિ પહોંચે એ રીતે આક્ષેપો કરવામાં આવ્યા છે. આપણે સૌ જાણીએ છીએ તેમ છેલ્લા લગભગ પોણો કલાકથી એક કલાક સુધી એમના દ્વારા વિવિધ વિષયો પર રજૂઆત કરવામાં આવી છે. બજેટલક્ષી ચર્ચાઓ આજે સવારથી, જ્યારથી બજેટની આ સભાનો શુભારંભ થયો છે ત્યારથી ચાલી રહી છે. સૌ સભાસદશ્રીઓ પોતપોતાની રીતે આ બજેટલક્ષી સભા સંદર્ભે પોતાના જે વિચારો છે, પોતાના સૂચનો છે, પોતાના મંતવ્યો છે અથવા તો આ જે બજેટ છે તેના માટે અભિનંદન આપી રહ્યા છે, ત્યારે એમના દ્વારા પણ પોતાના વિષયો મૂકતા મૂકતા એમના વિષયની વચ્ચે જ્યારે તિરંગાના માન સન્માન અને ગૌરવને હાનિ પહોંચે એવા વાક્યોનો ઉચ્ચાર કરવામાં આવ્યો. સ્વાભાવિક છે કે પ્રત્યેક ભારતીય માટે પ્રત્યેક ભારતીયનું માન સન્માન અને ગૌરવનું સરનામું એવા આપણા તિરંગા માટે જ્યારે કોઈ શબ્દ બોલે ત્યારે તેને ન જ ચલાવી લેવાય. આપણે સૌ જાણીએ છીએ તેમ તાજેતરમાં રશિયા અને યુક્રેનના યુદ્ધમાં આ બે યુદ્ધના દેશોમાં ફસાયેલા વિશ્વના જે વિદ્યાર્થીઓ હતા ને, આ વિશ્વભરના વિદ્યાર્થીઓ આપણા આ જ તિરંગાને બે હાથ વડે પોતાના માથાથી પણ ઉપર બતાવી અને જ્યારે મદદ માટે એ લોકો આપણને કહી રહ્યા હતા ને, અને ત્યારે ભારત દેશે એ પ્રત્યેક વિદ્યાર્થીને મદદ કરી છે અને માત્ર ને માત્ર આ તિરંગાને કારણે જ એ પ્રત્યેક આ યુદ્ધના દેશમાં ફસાયેલા પ્રત્યેક વિદ્યાર્થીઓ પોતાના માતા પિતા પાસે, પોતાના પરિવાર, પોતાના કુટુંબ પાસે, પોતાના સ્વજનો પાસે અને પોતાના વતન પાછા ફરી રહ્યા છે. વિશ્વના એ દેશોના જે આ બે યુદ્ધના દેશોમાં ફસાયા હતા એ વિદ્યાર્થીઓ પણ જાણે છે, એમના પરિવારો પણ જાણે છે કે ભારત દેશના તિરંગાનું માન સન્માન અને ગૌરવ એટલે શું. ત્યારે એક ભારતીય હોવાના નાતે તો પ્રત્યેકને આ ગૌરવ, માન અને સન્માન હોવું જોઈએ. આપણે સૌ જાણીએ છીએ કે માત્ર 9 મહિનાની ઉંમરનું બાળક હોય ને, જેને હાથથી કંઈ પકડતા આવડે, ત્યારે આ તિરંગા યાત્રા અને આ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી આપણા જે રાષ્ટ્રીય પર્વો હોય છે ને, ત્યારે ખૂબ ઉત્સાહ, ઉમંગ અને ગૌરવ સાથે 9 મહિનાના બાળકથી લઈ અને 99 વર્ષના દાદા દાદી હોય કે પછી પોતાની ઉંમરની સેન્ચુરી પાર કરીને 102, 3 કે 15 જે પણ ઉંમર પર પહોંચ્યા હોય, આ પ્રત્યેક વ્યક્તિ આ તિરંગાને એટલા જ માન સન્માન સાથે આ રાષ્ટ્રીય આપણા જે પર્વો હોય છે ત્યારે આ તિરંગા સાથે આ તિરંગા યાત્રામાં સ્વયંભૂ લાખોની સંખ્યામાં લોકો જોડાતા હોય છે. અને આપણે આપણા જ્યારે આરામથી પોતાના પરિવારમાં, પોતાના કુટુંબમાં રાત્રિના સમયે આરામથી નિંદ્રા લેતા હોઈએ છીએ ને, ત્યારે સરહદ ઉપર આપણા સૈનિકો જે યુદ્ધ લડતા હોય કે જે આપણા વિરોધી દેશના, આપણા દુશ્મન દેશના સૈનિકને ઠાર કરે છે અને ભારત માતા કી જય બોલાવે છે ને, જે ગર્વથી આ તિરંગાને ઊંચો કરે છે ને, અને એ તિરંગામાં જે એ તિરંગો કે જેનો પ્રથમ કલર જે કેસરી કલર છે, જે ઉર્જા બતાવે છે, જે શૌર્ય બતાવે છે, આ શૌર્ય આપણા સૈનિકોમાં આ તિરંગાથી જ એમને આવતું હોય છે. સમગ્ર દેશના પ્રત્યેક નાગરિક, અરે હું તો આગળ વધીને એમ પણ કહીશ કે વિશ્વના ખૂણામાં વસતો પ્રત્યેક ભારતીય અને બીજા વિશ્વના બીજા દેશોમાં જેના જેના બાળકો આ તિરંગા થકી પોતાને પાછા મળ્યા છે ને, આ બધા પરિવારો, આ બધા શહેરો અને ત્યાંના નાગરિકો પણ આ તિરંગાનું માન સન્માન અને ગૌરવથી અજાણ નથી. ત્યારે આ સર સયાજીરાવ સભાગૃહમાં જે સભાસદશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવી અને ખૂબ જ સ્વાભાવિક છે, ઇન્ક્લુડિંગ મી, મારી સાથે મારા સૌ સાથી સભાસદશ્રીઓ દ્વારા આ તિરંગાના માન સન્માન માટે એમને બોલેલા શબ્દો એમને પાછા લેવા જોઈએ અને માફી માગવી જોઈએ, એવી અમારા સૌની સંયુક્ત લાગણી પણ છે અને માગણી પણ છે.
પણ જો એ માફી નહીં માગે તો એમના સામે શું કાર્યવાહી કરશે સભા?
મેં કહ્યું તેમ કે આ બજેટલક્ષી સભા ચાલી રહી છે. આવતીકાલે સવારે 10:30 વાગે ફરી આ સભા મળશે, ત્યારે પ્રત્યેક ભારતીયનું માન સન્માન અને ગૌરવનું સરનામું એવા આપણા તિરંગાની માફી એમને આવતીકાલે પણ માગવાની જ છે, માગવી જ જોઈએ અને માફી પણ માગવી જોઈએ ને એમને એમના શબ્દો પણ પાછા લેવા જોઈએ.
તો સભાગૃહ
કાલે પાછા નહીં.
કાલે સભા શરૂ થશે એટલે પહેલાં એમના દ્વારા આ એમના બોલેલા શબ્દો માટે માફી માંગે અને એમના શબ્દો પાછા ખેંચે એવું સમગ્ર સભાના સૌ સભાસદશ્રીઓ દ્વારા સંયુક્ત રજૂઆત ચોક્કસ હશે અને એવી હોવી પણ જોઈએ.
સસ્પેન્ડ કરવામાં આવશે? નહીં માફી માગે તો?
બેન, કયા શબ્દો વાપર્યા છે? અપમાનજનક કયા શબ્દો વાપર્યા છે આશીષભાઈ?
મેં કહ્યું તેમ કે તિરંગા યાત્રા માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારે આપણે અમારી ઉંમરના લોકો જ્યારે બાળક હતા ને સ્કૂલમાં, હું આપને એ જ કહું છું, વિષય પર આવું છું ભાઈ થોડોક, આવી જ રહી છું વિષય પર.
નહીં, શબ્દો કયા વાપર્યા છે અપમાનજનક?
જ્યારે આપણે આપણી બાળપણની ઉંમરમાં હતા ને ત્યારે આપણી ડ્રોઈંગ બુકમાં આપણે તિરંગો દોરી અને આપણે આપણા ઘર પર લગાવી અને આ રાષ્ટ્રધ્વજને આપણે ગૌરવ સાથે પોતાની જાતેથી દોરી અને કરતા હતા. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારથી પદભાર સંભાળ્યો છે ને ત્યારથી એમણે પ્રત્યેક ભારતીયને પોતાના આપણા રાષ્ટ્રવાદ સાથે, આપણને સૌને આપણા દેશપ્રેમ સાથે સીધા જોડાણની તક આપી છે. અને માત્ર ને માત્ર એટલે જ છેલ્લા કેટલાક વર્ષોથી આપણે સૌ આ તિરંગાને પોતાના ઘર ઉપર, પોતાના નોકરીના સ્થળ ઉપર, પોતાના ધંધાના સ્થળ ઉપર અને પ્રત્યેક જગ્યા પર આપણે આ તિરંગા ફરકાવીએ છીએ. તો સાથે સાથે એના આગલા દિવસોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ તિરંગા યાત્રાના આયોજનમાં જ્યારે વડોદરા શહેરમાં આ તિરંગા યાત્રાના આયોજનો થયા છે, આપ મારા મીડિયાના ભાઈઓ પણ એના સાક્ષી છે. અને આપની આ પૂર્ણ પારદર્શિતા સાથે જ્યારે આ તિરંગા યાત્રાના દ્રશ્યો આપણા કેમેરા, આપણા કચકડે કંડારેલા જ્યારે સમગ્ર શહેરના, સમગ્ર દેશના અને સમગ્ર વિશ્વના લોકોએ જોયું છે ને, અને ત્યારે વડોદરા શહેરમાંથી સમગ્ર દેશમાં જ્યાં જ્યાં તિરંગા યાત્રાઓ થઈ છે ને, અને ત્યાં સ્વયંભૂ નાગરિકો કેટલા ગર્વ અને માન સન્માન સાથે તિરંગા લઈને આ યાત્રામાં જોડાયા છે ને, એનું પણ આપણે એના પણ તિરંગા યાત્રાના આયોજન અંગે એમના દ્વારા વિરોધ કરી અને આ તિરંગા યાત્રાના આયોજન માટેના વિષયને લઈ અને એમના દ્વારા તિરંગાનું અપમાન કરવામાં આવ્યું છે.
બેન, ગર્વની બધી વાત બરોબર છે.
મેં મારો પ્રશ્ન એ છે કે શબ્દો કયા વાપર્યા છે આશીષભાઈ એ વાપર્યા?
મેં આપને એ જ કહ્યું કે તિરંગા યાત્રાના આયોજન સંદર્ભે એમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે.
સભા એમને સસ્પેન્ડ કરશે કે નહીં, અને જો માફી નહીં માગે તો કાલે પણ સભા મુલતવી રહેશે?
મેં કહ્યું તેમ આવતીકાલે સભા શરૂ થશે ત્યારે સૌ સભાસદશ્રીઓ સંયુક્ત રીતે, એમાં હું પોતે પણ, કારણ કે આપણા આ જે આપણા સૌનું માન સન્માન અને ગૌરવનું સરનામું છે એવા તિરંગાનું માન સન્માન અને ગૌરવ જાળવણી આપણા સૌની, અને આપણે આપણા જાનના ભોગે પણ આપણા તિરંગાનું માન સન્માન અને ગૌરવ જાળવવાનું જ છે. એમને એમના શબ્દો પાછા લેવા જ જોઈએ અને માફી પણ માગવી જોઈએ.
પણ નહીં માગે તો શું મેડમ?
મેં આપને કહ્યું તેમ આવતીકાલે અમે સૌ સાથે રજૂઆત કરીએ છીએ. આવતીકાલે આપણે સૌ એ સમયના પણ સાક્ષી બનીશું કે એમના દ્વારા આ શબ્દો પાછા લેવામાં આવ્યા છે, માફી માગવામાં આવી છે. આભાર.
100% અપમાન કર્યું છે. તિરંગાનું અપમાન, તિરંગો એ આપણા દેશની આન બાન શાન છે. દરેક નાગરિકોને એના માટે સ્વમાન છે. અને આપ જાણતો હશે કે તિરંગા યાત્રા એ આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો વિષય હોય અને જેમણે આપણને ઘરે ઘરે ઝંડો ફરકાવવાની જેમણે આ કાયદામાં જોગવાઈ કરીને આ તિરંગો આપણે દરેક જગ્યાએ આપણા ઘરે, આપણા ઓફિસના સ્થળે, આપણી ફેક્ટરી પર બધી જગ્યાએ ફરકાવી શકે, જ્યારે એવો એવું કામ કર્યું હોય અને આપણે એનો વિરોધ કરીએ એ તદ્દન ખોટી બાબત છે. એ જે વિરોધ કર્યો છે સભાસદશ્રીએ એ તિરંગાનું અપમાન છે, એ આ દેશના લોકોનું અપમાન છે, વડોદરા શહેરના નગરજનોનું અપમાન છે. કારણ કે તિરંગાની ક્યારેય કોઈ કિંમત હોઈ શકે નહીં. અરે, જે દિવસે તમે તિરંગા યાત્રા જોઈ હોય તમારે યાદ કરવું જોઈએ કે નાનામાં નાનો શ્રમિકનું બાળક પણ એક તે તિરંગો હાથમાં લઈને ફરતું હોય, જ્યારે આ વિષય હોય, આટલો મોટો વિષય હોય અને આપણે એનો વિરોધ કરીએ, આપણે એના ખર્ચા માંગીએ, આવી વાહિયાત વાતો ક્યારેય ન હોવી જોઈએ. એટલે હું તો એવું કહું છું કે આ સભાસદશ્રીથી મોટી ભૂલ થઈ છે અને ખરેખર એક રાષ્ટ્રીય સર્વપ્રથમ જો એ માનતા હોય અને રાષ્ટ્રીયતામાં માનતા હોય અને આપણામાં થોડીક પણ માણસાઈ હોય અને આપણાથી કદાચ કોઈ ભૂલ થઈ ગઈ હોય તો હું એવું માનું છું કે આમાં દિલગીરી વ્યક્ત કરવી જોઈએ. એમને સામે ચાલીને દિલગીરી વ્યક્ત કરવાની હતી કે હા ભાઈ, તિરંગાનો વિષય મારાથી ભૂલથી લેવાઈ ગયો છે. એની જગ્યાએ ભાઈ એનો વિરોધ કરતા રહ્યા. એટલે અમે એ જ રજૂઆત કરી છે કે ભાઈ આમાં કડકમાં કડક પગલાં લો, નહીં તો ભવિષ્યમાં આ તિરંગાનું અપમાન કોઈ પણ આલિયા ટેલિયા કરશે એવું ચલાવી નહીં લેવાય.
આવતીકાલે અગર આશિષ જોશી માફી નહીં માગે તો સભા ચાલુ રહેશે કે પછી આવતીકાલે પણ આ જ રીતે મુલતવી રાખવામાં આવશે?
અમે અમારી રીતે જે વિરોધ કરવાના છે એ કરવાના જ છે કે એને માફી માંગવી જ પડશે અને એને માફી માંગવી જ જોઈએ અને કાલે માફી મંગાવી જ લઈશું.
પાછલી સભા મુલતવી થઈ હતી 62 લાખના ખોટા બિલના કારણે. ત્યારબાદ એ જ પીઆરઓ ડિપાર્ટમેન્ટનું મેં 5 વર્ષનું તમામ બિલ કાઢ્યું. તેમાં જાણવા મળ્યું કે ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં હર ઘર તિરંગાનો ખર્ચ 3 કરોડની ઉપરનો, એ ખર્ચ પણ આ વડોદરા શહેરના ટેક્સ ભરતી જનતાના નાણાંમાંથી કાઢવામાં આવ્યો છે. આવા 31 પ્રકારના અલગ અલગ ખર્ચા છે જે જરૂરી જ નથી, બિનજરૂરી ખર્ચા. એક નાની વાત કરું તો દર મંગળવારે થતી રિવ્યૂ બેઠકમાં પાણીનો ખર્ચ 1 લાખ રૂપિયા મૂકેલો છે. એના પરથી આપ જોઈ શકશો કે આ તંત્ર કઈ રીતે આ શહેરના નાગરિકોના નાણાંનો વેડફાટ કરે. ઘર ઘર તિરંગા તમે નાખ્યા, પણ તમે કોઈ નાગરિકને એવું કીધું ખરું કે અમે તમારા પૈસાથી તિરંગા ખરીદીએ અને તમને આપીએ? કોઈ ઓપિનિયન લીધો? બજેટમાં નાગરિકોના ઓપિનિયન લો છો ત્યારે તમે આ બધા જ ખર્ચા, તમે 1 કરોડ 76 લાખ મોદી સાહેબ આવે ત્યારે મીડિયા મેનેજમેન્ટનો ખર્ચ નાખો, આ કેટલું વ્યાજબી? 1 કરોડ 76 લાખ એક દિવસમાં જતા રહે છે. તમારી પાસે 62 લાખ 4 કલાકમાં ઉડાવવા માટે છે. 3-3 કરોડના તમે તિરંગા લોકો એ માગ્યા નતા, તમે એમના ઘર પર થોપી દીધા છે અને જબરજસ્તી ટાસ્ક આપી હતી કે તારે 1000 ઘરમાં તિરંગા મોકલવાના છે. ત્યારે નાગરિકોને પૂછો કે ખરેખર આ ખર્ચો કરીએ કે કેમ? આ બજેટમાં એ પણ ઓપિનિયન માંગવાના હતા. ત્યારે જ્યારે 62 લાખ તમે 4 કલાકમાં ઉડાવો, એક દિવસમાં 1 કરોડ 76 લાખ ઉડાવો અને 2 વર્ષથી હરણી બોટકાંડના પીડિતો તમારી પાસે ન્યાય અને વળતર માગે, એને આપવા માટે તમારી પાસે ફીદ્યું નથી, એક રૂપિયો નથી.
અને તમે આ કરોડોના ખર્ચા એક એક દિવસમાં કરો. આ તમામ 31 ખોટા ખર્ચા એ બિલ ઓડિટ ડિપાર્ટમેન્ટે મંજૂર કરેલા બિલ મને આપેલા છે. એટલે જે પણ ખોટા ખર્ચા કર્યા છે એનું તમામ માહિતી છે. ફક્ત તિરંગાની બાબત નથી, અઢળક ખોટા ખર્ચા કરેલા છે. તમે મીઠાઈના બોક્સના નામે આ જનતાના પૈસા 1,36,000 મીઠાઈના બોક્સ વેચી દો. તમે કઈ બાબતે તમે એક વસ્તુ સમજો કે કોઈ પણ વસ્તુમાં તમે પ્રજાના પૈસા લો છો તો પ્રજાનો ઓપિનિયન પણ લો કે અમને આ જે તિરંગા છે, યાત્રા છે કે તમે કરો દેશ માટે, પણ નાણાં એ ધારાસભ્ય અને સાંસદ પોતાના ઓગસ્ટ મહિનાના પગારમાંથી આપે અને પછી કરે. મારું ફક્ત એટલું જ કહેવું છે, આ પબ્લિકના નાણાંનો દુરુપયોગ બંધ કરો.
આશીષભાઈ, આજે સભા મુલતવી રહી, એવું કહેવામાં આવ્યું કે આપણે તિરંગાનું અપમાન કર્યું. આવતીકાલે માફી માંગવાની છે, કારણ કે અત્યારે જો માફી માંગી હોત તો આ સભા આગળ ચાલુ રહે એવી વાત મળી, શું કહેશો?
માફી શબ્દ ક્યારે હોય કે મેં તિરંગાનું અપમાન કર્યું હોય ત્યારે. તમે નાગરિકોના ટેક્સથી તિરંગા વહેંચ્યા, તમે નાગરિકોને અંધારામાં રાખ્યા કે અમે આ પૈસા અમારા સાંસદને અને ધારાસભ્યમાંથી વસૂલીશું. આ જે 3 કરોડ છે એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદ સભ્યો પોતાના ભથ્થામાંથી જો ચૂકવી દે તો હું 100% સભાની માફી માંગીશ.
તિરંગા આપે પેલી એક
હજુ આજે 17 ફેબ્રુઆરી છે. ગત 26મી જાન્યુઆરી આ તમામ ભારતીય જનતા પાર્ટીના તમામ જે અત્યારે તિરંગા પ્રિય, જે દેશપ્રિય જે રીતે વાત કરી રહ્યા હતા, એ બધા જ તિરંગો ફેરાવવામાં વ્યસ્ત હતા. ત્યારે એમને ભાન નહોતું કે આજ એરપોર્ટ સર્કલથી સંગમ ચાર રસ્તા સુધી છેલ્લા 3 મહિનાથી ધૂળ ખાતા ખરાબ હાલતમાં 101 તિરંગા લટકી રહ્યા છે. ત્યારે એમની આ દેશભક્તિ ક્યાં ગઈ હતી, મારે એ પૂછવું છે. ભર બપોરે તડકામાં મારે જાતે મજૂરો લઈને હું જાતે ઉપરથી વ્યવસ્થિત માન સન્માનભેર મેં તિરંગા ઉતાર્યા છે, ત્યારે મને એ લોકો તિરંગાનું અપમાન કર્યું એ પ્રમાણેની વાત કરે છે. પોતે તિરંગાનું અપમાન કર્યું. તમને માન સન્માન હોય તો તમારા ખિસ્સામાંથી કમાયેલા રૂપિયાથી જે તમે હજાર હજાર કરોડની જમીનના અહીંયા લોકો આવીને આ વડોદરા શહેરને લૂંટીને ઘોડા થઈ ગયા, એ લોકો રૂપિયા ખર્ચે અને લોકોના નાગરિકના ઘેર પહોંચાડે, નહીં કે લોકોના ટેક્સથી તમે એમની ઘેર પહોંચાડો. તમને જનતાએ નળ ગટરને રસ્તા માંગ્યા છે, સુખ સુવિધા માંગી છે. તમે એટલું આપશો તો સૌથી મોટી દેશભક્તિ કહેવાશે.